તો શ્રદ્ધાંજલિ દેવી હોય પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે બાપુ, તો એક હિન્દી કવિએ બહુ સરસ કીધું છે કે મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. પૂજ્ય સંતો પણ બિરાજમાન છે સામે, મારે બાપુના સાનિધ્યમાં બધા આપ સૌ આવ્યા છો. તો મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. બાપુ, એક મુસાફર હાલ્યો જાય, રસ્તામાં સૂઈ ગયો ને પાછો ઊભો થઈને હાલ્યો જાય, જીવન પછી જીવન, જીવન પછી જીવન, એનો કંઈ પાર નથી આવતો. એ તો કોઈ સદગુરુની દ્રષ્ટિ થઈ જાય, ઈશ્વરની કૃપા થઈ જાય તો આપણે આ મનુષ્ય જન્મમાંથી કંઈક આગળના જન્મ આપને મળે ઊંચો. બાકી તો મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. નીંદર આવી ગઈ છે ને પાછા આપણે ઊભા થઈને ચાલતા થાય છું. આ ચક્ર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે છે. પણ ભગત બાપુના દુહા છે દુલાભાયા કાગના, જ્યારે ગાઈએ ત્યારે થોડો ઈકો આપજો મિત્રો, તમને કદાચ અજાણ્યું પડતું હશે અમારું. કે મોઢે બોલું માં ત્યાં તો મન મારું હાચે નાનપણ આપરે, પછી મોટપ મોટપની મજા એ મને કડવી લાગે કાગડા, પણ પછી મોટપ મોટપની મજા અરે રે મને કડવી લાગે કાગડા. મોઢે બોલું માં તા તો મને મારું હાચે નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને પૂજ્ય બાપુએ પણ એના પ્રવચનમાં કીધું હતું, પરમ પૂજ્ય ઇન્દ્રભારતી બાપુએ, કે એક શક્તિ છે સાહેબ, એ નારી નારાયણી છે. હા, પુરુષ એકલો પામર થઈ જાય, શક્તિ જોડાય એની સાથે તો સંસાર સાગર અને ભવસાગર તરી શકે સાહેબ. આપણે ત્યાં સાહિત્યમાં એમ કીધું છે. પણ મારે એક પ્રસંગ કહેવો છે, એની પહેલાં એક મારે રચના રજૂ કરવી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દિલુબા બાપુનો, ઇન્દ્રસિંહજીનો આ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય છે, જેને હરિની હાટડી કે આપણે એક રચના રજૂ કરીને મારે એક બે પ્રસંગો કહેવા છે. કાંઈ મેળવી લ્યો ને, મેળવી, કાંઈ વાંધો નહીં, થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ. અમારો એક ગામડામાં પ્રોગ્રામ હતો બાપુ, ત્યાં પોણી કલાક મેળ આવેલો, એટલે કે બાપા એક ઊભા થઈને મને કે આ ઘેરેથી મેળ કરીને આવતા હો તો શું વાંધો છે? મેં કીધું ઘેરે મેળ નથી તે બહાર નીકળીએ છીએ, નકર કંઈ આવા ધોમ તડકાના રોડે ચડતા હશું કાંઈ.
આ હાસ્ય અમારા જીવનમાંથી જ નીકળે અને હાસ્ય તો પવિત્ર હોય છે સાહેબ. હા, ભાઈ બહેન મા દીકરી બધાય કોઈની મર્યાદામાં આંચ ન આવે અને હસવું આવે એ તો પવિત્ર હાસ્ય રસ છે, એ તો જીવનમાં હોવો જોઈએ. હા, સ્વામી વિવેકાનંદ તો એમ જ કહેતા, સહજ હસતા જ રહો, તમે હસતા જ રહો સાહેબ. અને સહજ હાસ્ય હોવું જોઈએ. એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછીના દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઊભવા દેતું નથી. પછી બાપુ એ આગળ આવેલો, આગળ આવેલો તો મેં એક જણાને કીધું 100 રૂપિયા ઉછીના દ્યો ને. ઓલો તો દાતાર માણા હતો, એ લઈ જાઓ તમે તમારે. તો કે એમ કરો 50 રૂપિયા લઈ જાઓ, 50 પછી લઈ જાઓ તો ચાલે? તો કે હા કે ચાલે, કેમ ન ચાલે, ભલા માણસ 50 રૂપિયા લઈ જાઓ, જેવી જરૂરિયાત તમારી. એ 50 રૂપિયા લઈને વયો ગયો, વરોધી સુધી દેવાનો આવ્યો. પછી ઓલો જે 50 રૂપિયા દીધા હતા એને ગોતવા નીકળ્યો ને કીધું કે તમે ગઈ સાલ 50 રૂપિયા લઈ ગયા એ તો દઈ જાઓ. ઓલો કોઈ એમ તો મારા નથી તમારી પાસે 50 રૂપિયા પડ્યા. કેવી રીતે? તો કે હું 100 રૂપિયા લેવા આવ્યો હતો ને, 50 રાખી ગયો ને 50 લઈ ગયો તો એ વળી ગયા હામા હામા. આ ભડના દીકરાની વાર્તાઓ નોરીએ, આના ઓઠા દેવાય સાહેબ. હા, આ સમર્પણ નો કહેવાય તો છેતરપિંડી કહેવાય. એક જણો બાપુ ગામડામાંથી આવ્યો ને શહેરમાં, ગામડાના માણસો અભણ હોય પણ કોઠા હુજીમાં બહુ હોય. હા, બહુ કોઠા હુજ હોય એમાં. એ આ માત્ર અભણ હોય, ભણેલા કરતાં પણ એ કોઠા હુજ એની જબરી હોય. મેઘાણીભાઈને કોઈ પૂછ્યું હતું બાપુ કે લોક સાહિત્ય એટલે શું? કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. અભણ બોલે ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. એથી આગળ તો કે ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. અને મેઘાણીભાઈને પૂછ્યું કે એથી આગળ ત્રીજી વાત જે મેઘાણીભાઈએ કીધી છે એ ત્રિગુણી માયા છે. 1 2 3 એટલે પૂરું થઈ ગયું ને, કોઈ પણ વસ્તુ વેચ્યું એટલે. પેલી વાત અભણ બોલે ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. બીજી વાત ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. અને ત્રીજી વાત ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય. સાહેબ, હે ગામડાનો માણસનું કોઠા હુજ બહુ હોય. હા, તે દુકાને જઈને કે છત્રી છે, ચોમાસાનો ટાઈમ હતું, છત્રી લેવા ગામડામાંથી આવ્યો. વેપારી કે આ છે ને છત્રી તો ઢગલો પડ્યો જો દુકાન પાસે તમારી પાસે, શું ભાવ છે? તો 40 રૂપિયા. તો 40 રૂપિયા મને બહુ મોંઘી પડે. તો તમને કેટલામાં જોઈ? તો 10 રૂપિયામાં જોઈ. તો એમ કરો મફત લઈ જાઓ. તો બે દેજો. મફત જોઈએ તો આ તો બે દેજો. એટલે વેપારીને એમ કે દાંત કાઢે તા છત્રી લઈને તો ભાગ્યો, બે છત્રીઓ હાથમાં લઈને એ ભાગ્યો ઊભી બજારે, વાહે વેપારી મોર છત્રીવાળો બે બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. અને બસ સ્ટેન્ડનો દરવાજો આવ્યો તો બસ જેવી નીકળી બારી એવી છત્રી હો તો બસમાં ચડી ગયો. અને પાછો બારીએથી મોઢું કાઢીને ઓલો વેપારીને કે સારું થયું વાહે જોડ્યા, નકર મારી બસ વહી જાત.
અમારા ગામની એક જ બસ મને મળે છે, તમે સારું થયું વાહે દોડ્યા. આ બુદ્ધિના ગાળિયા કરી હગે સાહેબ. દુકાને જઈને, કાપડની દુકાને જઈને એસી ચાલુ કરો એમ કહેવાવાળા છે ને, એસી ચાલુ કરો બહુ ટાઢોળું લાગે છે બહુ, એસી ચાલુ કરો, એસી ચાલુ કરે. પછી તાકા કાપડના મને જોવા, આનું હું આનું હું, પછી પૂછે આનો ભાવ તો 50 રૂપિયા મીટર, તો મને બહુ મોંઘું પડે, તો આ તાકો જુઓ. પછી વેપારીને આગ્રહ કરે, બે હામ હામાં ગાલિયા લઈને બેઠા છે, કોણ નાખે એ જ જોવાનું રહ્યું એમ. તો કે ચા પીશો કોફી? તો કે બે, ચા ને કોફી બે, એ બે પીએ. પાછો બે ત્રણ તાકા જોવે, વળી પાછો પૂછે કે સોડા પીશો કે રસ? તો કે એ બે, સોડા ને રસ પીએ, મફત મળે તો ફોલીડોરે પી જાય એવા છે. હા, પછી કાપડના તાકાના અડધી દુકાનના વીખી રાખે અને એસીમાં ટાઢો બોર થઈ જાય ને પછી આનું હું મીટર? તો કે એનું 50 રૂપિયા મીટર. તો કે મને ન પોહાય. એ કરીને આમ ઘા કરી અને હોયો ટાઢો બોર થઈ જાય. હામાની દુકાનવાળો જોવે કે માલો લેતો નથી કાંઈ, પણ ગાળીઓ લઈને ફરે છે, ટાઢો બોર થઈ જાય. અને રેડિયાની દુકાનની એસી દુકાનને ન્યા ગયો એકવાર રેડિયા લેવા. હવે ન્યા તો એ પકડાઈ જ જવાનો હતો બાપુ, હોય ત્યાં તો પકડાતો જ. એટલે ન્યા જઈને કીધું રેડિયાનો ભાવ, એને ખબર હતી કે આ તળિયાના ભાવના માગે છે, 50 રૂપિયા કયો તો 10નું માગે છે. એટલે એને કીધું 200 રૂપિયાનો રેડિયો કીધું, પણ એને 1000 રૂપિયો કીધો, 1000 રૂપિયો. તો કે ના, મને ન પોહાય રેડિયો, 1000નો ન પોહાય. તો કેટલામાં પોહાય? કે મને 200 રૂપિયામાં પોહાય. તો કે હાલો ઉપાડો લ્યો. મૂળ રકમ જ 200 હતી એની. તો કે હાલો ઉપાડો. તો કે એમ એમ ગેંગે ફેફે મીડું થવા, 200 નો તો કે 200 નો પણ ઉપાડો તરત. એમ તો કે આમાં બધા સ્ટેશન પકડાય? તો કે આમાં બધા સ્ટેશન બધા પકડાય. એમ તો કે આ બસ સ્ટેન્ડ પકડી દ્યો. તો કે બસ સ્ટેન્ડ આમાં ન પકડાય. તો કે રેલવે સ્ટેશન તો પકડી દ્યો. રેલવે સ્ટેશન આમાં ન પકડાય. તો પોલીસ સ્ટેશન તો પકડી દ્યો. પોલીસ સ્ટેશને આમાં ન પકડાય. તો મારે આ 3 સ્ટેશનનું જ કામ છે, મારે ચોથાનું કામ જ નથી. એમ કરીને ટાઢો બોર થઈને વયો ગયો. અને શું કરો? એટલે અમારા કવિને એમ કહેવું પડ્યું છે કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આ જોયું નહીં જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જો બાબુ જો, હા, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હે, જોયું ને મેં તો કોઈ દી. હરિની હાટડી એટલે ભગવાનની દુકાન, ત્યાં જેને વ્યવહાર છે ભક્તોનો, સેવકોનો, હરિભક્તોનો, એનો વ્યવહાર ઈશ્વરની હારે છે. આપણા વ્યવહાર છે એ આ મેં તમને કીધું, આ ઓઠા દીધા એની હારે વ્યવહાર છે. એને તો હરિની હાટડીએ વ્યવહાર છે, ભક્ત છે, ઈશ્વર સ્મરણ કરવું છે એના માટે. હમણાં પછી બધે ભાઈ પછી ભેરા કર ફરી લઈ લેજો. આમાં શું છે, આમાં હું વાતુનો માણસ છું. આમાં ગાયક તો આંખું વીચીને ગાતા હોય તો એ રૂડા લાગે, ને અમે આંખું વીચીને વાતું કરીએ તો મીંદડી દૂધ પીતી હોય એમ લાગે. એટલે ભલે બાબુ, ભલે બાબુ.
પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. મારા પ્રભુએ મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યું, આકાશ પાતાળ બધું આપ્યું. પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટિયાણી રે. પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટિયાણી રે. પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. વોલ્યુમ આપો થોડું, તબલચીનું ને એનું વોલ્યુમ આપો થોડું થોડું, તમને એમ લાગતું હોય તો આપે ને જરાક કયો ને એને થોડું આપો. માગ્યું નહીં એનું, માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. મારો પ્રભુ દયાનો સાગર છે, મને એને થોડું વોલ્યુમ આપજો પાછું. મારો પ્રભુ દયાનો સાગર છે, બસ. હા, મને વરસાદ આપ્યો, પવન આપ્યો, પાણી આપ્યું, સૂર્યચંદ્રના તેજ આપ્યા અને એકેયનું બિલનું આપ્યું. કલ્પના તો કરો તમે, સૂર્યચંદ્રના બિલ નહીં. હે, વરસાદનું બિલ નહીં, પવનના બિલ નહીં, શેનાય બિલ નહીં. હવે એ બિલ આવ્યા તો મારે ને તમારે તો આપઘાત કરવી પડત. લ્યો, આપણે ભરી હગવાના હતા. આપણે આ થોડા ઘણા બિલમાં જો ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોય તો ઓયલા બિલ તો મારી નાખે આપણને એમ. એટલે શું કીધું? મારા પ્રભુએ મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યું, સૂર્યચંદ્રના તેજ આપ્યા અને એનું એક પણ નાણું ન માગ્યું મારી પાસેથી. કલ્પના કરો, આ કવિતાની મજા તમે જુઓ. અને પછી ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી. બાપુ, હંસને મોતી મળી જાય, કલ્પના તો કરો તમે. હે દયાનો સાગર તો તમે જુઓ. ઈ ગમે ત્યાંથી ગોતી ગોતી માનસરોવરના હંસલાને આપે મોતી. કવિ માનસરોવરને કિનારેથી નીકળ્યો ને એટલે માનસરોવરના હંસને કવિ બાપુ એક ઠપકો આપે છે. આ બહુ સરસ બે દુહા છે બાપુ, આપને મારે સંભળાવવા હતા. એટલે કે કસ ખૂટે કલયુગમાં તમારા હલવા થશે હવાલ. હે માનસરોવરના હંસલાઓ, તમે ખાવાનો ખોરાક બદલી નાખો, હવે કલયુગ બેહી ગયો છે, હવે તમને મોતી નહીં મળે. હે કસ ખૂટે કલયુગમાં, તમે કા મેળવી લ્યો ને પછી આપણે કરીએ. કસ ખૂટે કલયુગમાં તમારા હલવા થશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. હે માનસરોના હંસલાઓ, તમે તમારો ખોરાક બદલી નાખો, તમે કળિયુગ બેહી ગયો છે પલોઠી વારીની ધરતી ઉપર. એ કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડી હારિયું થઈ હગી, ભીતરના ચિતરને ક્યાં જઈને દાખવા, દલના દલને ક્યાં જઈને દાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, અને ઉચાળા અમારે કહો ક્યાં જઈને નાખવા. આવો કલિયુગ બેહી ગયો છે, તમને મોતી નહીં મળે, નહીં મળે, નહીં મળે. તમે ચારો બદલાવી નાખો, તમે તમારો ખોરાક બદલાવી નાખો. હવે માનસરોવરનો હંસ એને જવાબ આપે કોને? કવિને, કે કસ ખૂટે કલયુગમાં કવિએ આવ ન મરા. કલયુગનો બાપ આવશે તો અમે નહીં મરીએ. માનસરોવરનો હંસલું કહે હે કે કસ ખૂટે કલયુગમાં કવિએ આવ ન મરા, તો કેમ જીવશો કેવી રીતે? કે જા મખ મોતી નીપજે તાગર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માટુડાને ઘેરે વૈયા જાઉં, એ બોલશે ને અમે સાંભળીને જીવી જાઉં. સાહેબ, હે કસ ખૂટે કલયુગમાં કવિએ આવ ન મરા, અમે નહીં મરીએ. જા મખ મોતી નીપજે, જેના મોઢામાંથી મોતીને વેણ નીકળાય. જે દેશનો ભારતનો સંન્યાસી પ્રવચન કરતો હોય, ભારતનો સાધુ પ્રવચન કરતો હોય, ભારતનો કોઈ કવિ કંઈ પ્રવચન કરતો હોય, કવિતા રજૂ કરતો હોય, એમાં મોતી જેવા વેણ હોય ને એને સાંભળીને અમે જીવી જઈશું, અમે નહીં મરીએ. હે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કીડિયું ને કણિયું ઓલા હાથીડાને માણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. કીડિયું ને કણિયું.